સુરેન્દ્રનગર લોકસભા સીટ ઉપર ખેડૂતો સંગઠનો તેઓની અપક્ષ ઉમેદવાર ઉતરશે મેદાનમાં ખેડૂત સંગઠનોની સહમતીથી ખેડૂત આગેવાન જે કે પટેલ ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવશે સુરેન્દ્રનગર લોકસભામાં હાલ સુધી ભાજપ કોંગ્રેસના કોઈ ઉમેદવારનું નામ નિશ્ચિત થયું નથી બંને પક્ષમાં કોકડું પૂંચવાયું હોય ત્યારે તાજેતરમાં જ ખેડૂત સંગઠનોના આગેવાનોની એક મિટિંગમાં સુરેન્દ્રનગર લોકસભા સીટ ઉપર ખેડૂત આગેવાન અને ખેડૂતો વતી એક ઉમેદવાર ચૂંટણી મેદાનમાં ઉતરવામાં આવશે સામતિથી ખેડૂત આગેવાન જે કે પટેલ ઉમેદવારી નોંધાવી શકે છે તેમ જણાવાયું હતું અહેવાલ ભગીરથસિંહ મોડી પરમાર ગુજરાત પરમાર ખેડૂતોના અનેકો અનેક પ્રશ્નો હોય પાક વીમાનો પ્રશ્ન હોય જમીન માપણીનો પ્રશ્ન હોય નર્મદાના નીરનો હોય અને એમાં ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં સૌની યોજના અંતર્ગત પાણીના પ્રશ્નો હોય યોગ્ય સમયે ખાતરના પ્રશ્નો હોય હલકી ગુણવત્તાના બિયારણના પ્રશ્નો હોય હલકી ગુણવત્તાના જંતુનાશક અને ખાતરોના પ્રશ્નો હોય એવા દરેક પ્રશ્નોને લઈ અને સુરેન્દ્રનગર જિલ્લાના આગેવાનો સતત ને સતત છેલ્લા વર્ષોથી સાથે મળીને લડી રહ્યા હતા ત્યારે

એમએસપી ગેરંટીની વાત હોય કે સિસ્ટમના લીધે જે ખેડૂતો કર્જમાં ડૂબી ગયા એમને કર્જ મુક્ત કરવાની વાત હોય આ દરેક વાતને મજબૂત રીતે ખેડૂતોનો પક્ષ રાખવાનો જે બધા જ આગેવાનો અને બધા જ ખેડૂત હિતેશ મારી ઉપર વિશ્વાસ મૂકી અને મને અપક્ષ ઉમેદવારી કરવાની ગુજરાતભરના અને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો વતી જે જવાબદારી મૂકી તે જવાબદારીને પરિપૂર્ણ કરવા માટે શક્ય હોય તેટલી મહેનત કરીશું અને આગામી સમયમાં સુરેન્દ્રનગર સંસદ વિસ્તારમાં અપક્ષ ઉમેદવારી કરી ખેડૂતોનો જે વર્ષોના પ્રાણ પ્રશ્નો હોય એના નિરાકરણ કરવા માટેની કોશિશના ભાગરૂપે ખેડૂતોનો અવાજ અને ખેડૂતોની તકલીફના નિવારણ માટે સુરેન્દ્રનગર સાંસદ સીટ ઉપર જે અમે બધા ખેડૂતો વતી હું અપક્ષ ઉમેદવારી નોંધાવવાનો નિર્ધાર કરી આગામી સમયમાં સમયસર ફોર્મ ભરીશું અને મજબૂત રીતે અમે બધા જ ખેડૂતો ખેડૂતોની તાકાતનો પરિચય કરાવીશું આજ ખેડૂતને બાપડો બિચારો માની રહ્યા તેમને અમે સાચા જગત તાતનો અહેસાસ કરાવીશું